બોલે ગોલ બોલે ભાઈ, આજુબાજુ મારી વચ્ચે સ્પેશિયલ ઊંધિયું મળશે ભાઈ. ભૈયા,
દાદા રોજ વર્ષથી રાયડું નાખે છે, આપણે પૂછી જોઈએ. આ શેનું શાક હશે દાદા?
સ્પેશિયલ ઊંધિયું રજવાડી, કાજુ બદામ વાળો, સેવ ટમેટા છે આખા, હો ચણા છે પંજાબી, કાજુ છે મારા
સ્પેશિયલ ઊંધિયું છે, ઓકે. સેવ ટમેટા, આખા સેવ ટમેટા. અને ઓલું લાસ્ટમાં છે પંજાબી ચણા. અને એ પ્લસ તમારા ઊંધિયું રોજ હોય છે કે અલગ અલગ તહેવાર?
અલગ અલગ હોય બધી.
એટલે સોમવારે, મંગળવાર કે કઈ ફિક્સ?
ગુરુવારે ફિક્સ, શનિવારે ફિક્સ.
ગુરુવારે, દર ગુરુવારે શનિવારે ઊંધિયું મળી જાય ને?
હા હા, મળી જાય.
ઓકે. તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો ફરી પાછું Md vlogs ની અંદર તમારું સ્વાગત છે. આજે જુનાગઢ ની અંદર રસરાજ હોટલ ની અંદર આવી ગયા છીએ અને આ લોકોનું એકદમ ફિક્સ અને વ્યાજબી ભાવમાં જમવાનું છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, અત્યારે વાગ્યા છે સાડા બાર એક જેવું થયું છે, એટલે હવે રહેવાતું નથી અને દાદા બોલાવે છે એટલે આપણે ફટાફટ અંદર વહી જાય. આપણે વરસરાજ હોટલ ની અંદર આવી ગયા છીએ અને અહીં એમના ઓનર છે, આપણે વાત કરીએ એમની સાથે. શું નામ તમારું?
મારું નામ ધવલ કામરિયા છે.
ધવલભાઈ. હા, તો આપણે અહીં કેટલો ટાઈમ થયો છે તમારા હોટલનો?
આપણે હોટલને મિનિમમ આઠ વર્ષ થયા છે. આઠ વર્ષ થઈ ગયા.
આઠ વર્ષ જેવો થયો છે. હા, એ પ્લસ તમારે થાળીની શું પ્રાઇસ?
હા, થાળી ખાલી ફક્ત મિનિમમ પ્રાઇસ છે પચાસ રૂપિયા જ ભાવ છે આપણે, ફક્ત પચાસ રૂપિયા.
ખાલી પચાસ રૂપિયા. શું વાત કરો, પચાસ રૂપિયામાં ભાઈ એમ કે પચાસ રૂપિયામાં થાળી.
પચાસ રૂપિયામાં ત્રણ જાતના શાક આવે, ફુલકા રોટલી છે આપણી પાસે. પછી સાંજનું મેનુ અલગ હોય, દાળ ભાત હોય, કઢી ખીચડી હોય.
બરાબર બરાબર. આ ત્રણ મેનુ સાથે દાળ ભાત બધું સાથે આવે બપોરે અને સાંજે ખીચડી કઢી.
રવિવાર છે, હા, સાંજે કઢી ખીચડી બે, દાળ ભાત કઢી ખીચડી બે હોય,
બરાબર. સંભાર આવે, છાશ આવે. અને આ પચાસ રૂપિયામાં અનલિમિટેડ કે પચાસ રૂપિયામાં અનલિમિટેડ?
શાક આવે. અનલિમિટેડ, અનલિમિટેડ, જેટલું જેટલું ખાઈ શકો જેટલું ખાઈ શકો એટલું, પણ બગાડ નહીં કરવાનો.
બરાબર, બરાબર, ઓકે. એ અંદર આપણે લખેલું છે કે બગાડ કરો તો ડબલ પૈસા આપવા પડશે, બગાડ નહીં કરવાનો.
હા.
આપણે અંદર જમવા બેઠા ને એક ભાઈ મોજથી જમતા હતા, આપણે એને પૂછી કેવું છે જમવાનું. તો શું કે ભાઈ, તમારું શું નામ?
ભાઈ, મારું નામ રાજેશભાઈ છે.
રાજેશભાઈ, ઓકે.
બાજુના ગામડેથી હું અહીંયા હોસ્પિટલે આવેલો.
બરાબર, હા
અહીંયા જમવા માટે બહુ સરસ વ્યવસ્થા છે. પચાસ રૂપિયામાં અત્યારે સો રૂપિયા ગાંઠિયાના લે છે બે ત્રણ જણા જમવા.
બરાબર, હા
અમે ત્રણ જણા અહીંયા દોઢસો રૂપિયામાં ફૂલે ધરાઈને જમ્યા છે અહીંયા.
બરાબર આવે, હા બરાબર બરાબર, ઓકે. હા, ત્રણ જણા છો, ઓકે.
જમવામાં ત્રણ શાક, દાળ ભાત, રોટલી, બહુ વ્યવસ્થિત જમવાની મજા આવે છે.
બરાબર, હા બરાબર, ઓકે.
તમે વછરાજમાં આવ્યા હો જુનાગઢ, તમે શું વિચારો છો?
અરે હું એ વિચારું કે પચાસ રૂપિયામાં ત્રણ જાતના શાક, આ ચાર જાતના સંભારા અને અંદર મશીનરીમાં રોટલી એવી બને ને ફટાફટ કે તમે વાત પૂછોમાં. અને એટલી સ્પીડમાં પચાસ રૂપિયામાં આટલું જમવાનું અનલિમિટેડ ઈ પાછું. જો ફુલકા રોટી આવી ગઈ, બે રાખી દીધી ભાઈ. એ પ્લસ આપણે શાક છે ત્રણ જાતના, હવે દિલથી જમવાની મોજ આવે એવું પચાસ રૂપિયામાં. તમે અત્યારે જોવા જાવ તો પચાસ રૂપિયાનું શું આવે? કાંઈ ન આવે. અને જુનાગઢની અંદર પચાસ રૂપિયામાં અનલિમિટેડ થાળી અને એ બસ સ્ટેન્ડ થી તંદક નજીક, હાવ નજીક. ચાલો તો હવે રાહ નથી જોઈ, ફટાફટ ચાલુ કરતો. છાશ આવી ગયા.
મોજે મોજ એમ ને.
અરે ઠંડી છાશ પચાસ રૂપિયામાં તો. મેં તો પચાસ રૂપિયામાં ફૂલ થાળી. આમ જો ઊંધિયું કે આપણે દાળ છે, દાળ ભાતની, ચણાનું શાક, સેવ ટમેટા, ચીબડા, રોટલી લઈ લીધી. અને બકેટમાં તમે જો તો આચાર છે, ચીબડા, મરચા આથેલા. અને એ પ્લસ આપણે ડુંગળી નથી, એટલે મિતભાઈને તો દુઃખ થયું છે. જો દુખીના દાડિયા થઈ ગયા ને મિતભાઈ,
તો મને એ દુઃખ થાય, ડુંગળી નથી.
ડુંગળી નથી એ વાત તો તમારી સાચી, પણ પચાસ રૂપિયામાં તમને આટલું બધું જમવાનું આપે કોણ?
એ વાત સાચે.
કદાચ તમે બહાર જઈને દસ રૂપિયાની ડુંગળી લઈ આવો તો આઠ રૂપિયામાં પડે.
અરે સો રૂપિયાની તો થાળી મળે ગમે ત્યાં, ખાલી પચાસ રૂપિયામાં.
તો હવે ડુંગળી સાઈડમાં મૂકીને આની ઉપર ફોકસ કરો ને. આપણે હવે ચણા ટેસ્ટ કરીશું કેવું છે કેવું નથી. આમ જોવા તો કઠોળ તો પચાસ રૂપિયામાં ન આવે, ખાલી ચણાનું શાક પચાસ રૂપિયામાં કઠોળનું આવે. બે ત્રણ જાતના પ્લસ છે. આપણે ટેસ્ટ કરીશું. પચાસ રૂપિયા વસૂલ.
આ સેવ ટમેટાનું શાક કેવું લાગ્યું?
સેવ ટમેટાનું શાક તો મેં ખાધું. આ જો ખાવ ને તો મને વાડીના ઓલા ગાંઠિયાનું શાક ન ખાય આપણે કાજુ ગાંઠિયા.
હા,
બહાર તો બાપા રાયડું નાખતા હતા, કાજુ બદામ વાળા શાક અંદર મળશે. અને એકદમ વાડીમાં ગાંઠિયાનું શાક ખાતા હોય ને એવું લાગે છે.
તમે પચાસ રૂપિયાની થાળી જમી, એમાં તમને કેવી મજા આવી?
અરે આનંદ આવી ગયો, વાત જ પૂછો. એટલું ફૂલ પેટ ભરીને જમ્યું હે. ચાર પાંચ ગ્લાસ તો ખાલી છાશના પીધા અને એ પ્લસ હવે દાળ ભાત લીધા છે. આપણે આપણે અત્યારે જમીને તો બહાર આવી ચુક્યા છીએ અને આ લોકોનું ચણાનું અને ઊંધિયું એટલું ટેસ્ટદાર લાગ્યું કે વાત પૂછવામાં. એટલે હવે આપણે ઓનર સાથે વાત કરી કે આટલું સસ્તામાં એ લોકો કેમ જમાડે, કારણ કે એટલો પ્રેમ ભાવથી જમાડે ને કે પચાસ રૂપિયામાં કે તમે વાત પૂછો. હવે ઓનર સાથે જ આપણે વાત કરી. શું છે, આવો.
શું લાગ્યું તમે, કેવું લાગ્યું સ્વાદ ને બધું મજા આવી ને?
એક નંબર, સુપર અને સુપર ક્વોલિટી. આ એ પ્લસ તમે આ પચાસ રૂપિયા મેં જે જમાડો છો એ તમને કઈ રીતના પોસાય છે?
બસ પોસાય છે એ રીતે, દિલથી દિલથી પ્રેમથી જમાડો, દિલથી જમાડો, બધાને પોસાય રહેવું જોઈએ.
પોસાય છે એટલે દિલથી જમાડો એવું કે પ્રેમથી? ઓકે, એટલે ભાઈની ભાઈની પ્રેમની લાગણી એવી છે ને કે કોઈ મધ્યમ વર્ગના લોકો આવે ને એ અહીંથી દિલથી જમી શકે. એ પ્લસ તમારે અહીં જમવા આવું તો એનું એડ્રેસ તમારે શું હશે?
આપણે સરદારબાગ મેઇન રોડ છે, આ Dwarkadhish market કહેવાય, દ્વારકાધીશ માર્કેટ એક ને આપણું આ એડ્રેસ તળાવની ઓપોઝિટમાં, તળાવ તળાવ ઓવરફ્લો થાય એની opposite, Vatsraj dining hall.
Sardar Bagh main road, Dwarkadhish market. Okay, હા, તળાવની opposite. Okay, Vatsraj hotel. Ready, Vatsraj. આપણે એ પૂછી લે, આપણે તમારે મેનુમાં કોઈ દિવસ આવે સોમવાર મંગળવાર તો કઈ રીતના રહીએ?
મેનુમાં આપણે સોમવારે ભરેલ રીંગણા બટેટા આવે, કઠોળ, બધું મેનુ રોજે રોજ બદલતું જ હોય.
બરાબર, બદલતું હોય. અચ્છા, ઓકે ઓકે, બરાબર, ઓકે, હા,
શનિવાર છે, મંગળવાર છે, આપણે સ્પેશિયલ ઊંધિયું હોય છે. પછી રવિવારે સ્પેશિયલ આમાં દમાલું મેનુ હોય છે, દમાલું બટેટા, મસાલા બટેટા વાળું દમાલું દમાલું હોય છે.
બરાબર, રવિવારે. ઓકે, રવિ રવિવારે સ્પેશિયલ દમ આલુ રહે.
હા, એ સિવાય તમારા પાર્સલ નો ઓર્ડર છે કે વધારે એક દસ થી વધારે અથવા પચાસ થી વધારે પાર્સલ જોતા હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો.
હા હા, ઓકે, હા, બરાબર, હા, બરાબર. કોન્ટેક્ટ કરો તો તમને પચાસ પ્લસ પાર્સલ તાત્કાલિક મળી જાય. તો અત્યારે દાદા તો બોલાવે છે, પણ આપણે અત્યારે જમવાનું પૂરું થઈ ગયું છે, એટલે આ વિડીયો અહીંયા સમાપ્ત કરશું. પાછા નવા વિડીયો સાથે મળીશું, નવા બ્લોગ સાથે, Md vlogs ની અંદર.